વરસાદ આવે ભાઈ, બાકા શીખી બોલાવો. સોરી, આજે હું ટૂંકમાં જઈ નહીં શકું. જો જળ હરપ જાય, જો જાય, જો જાય, જો જાય, જો અંદર ગરી ગયું. અત્યારે એટલું પાણી જાય છે, હજી શરૂઆત જ થઈ છે. છે અહીંથી તમને નજીકથી ડેમ બતાવું. જો ઝીણો ઝીણો વરસાદ આવે ને આ વરસાદની અંદર મજા આવે એટલે મારે આ લઈ જાવ, વાત જ પૂછો મેં એમ. અમે અત્યારે જાય છે વેકરે પૂર, જો પાણી કેટલું આવ્યું કે નહીં. જો આ કે મારે છે ને આવવું હોય કે તો હવે શું કરું?
તો તમે એકલા એકલા જઈએ એમ ના આવે ને, મારે પાણી જોવાનું આવવું હોય.
અત્યારે બધું જળબંબાકાર થઈ ગયું, અહીંથી રસ્તા બંધ થઈ ગયા છે. હું કઈ જોઈ લીધું પાણી કેમ જાય?
હો, જોઈ લીધું પાણી હો. બાકા ઝીકી બોલાવી નાખી વરસાદે, બાકા ઝીકી બોલાવી નાખી.
હે બાકા શીખી બોલી ગઈ ને.
પાણીપુરી ખાવી હોય તો બધી મસાલો લેતા આવો.
હું કીધું પાછું કીધું?
કઈ નહીં.
એટલે તું પાણીપુરી બનાવે કે મને બનાવે કઈ ખબર નથી પડતી કઈ.
ના ના ના, પાણી એકચ્યુઅલી પાણીપુરી જ બનાવું છું હો. તમે
આ પૂરીની અંદર દહીં નાખી આ રીતના, અને પછી જે આ ખાવાની મજા છે ને મારા કલેજા, ઈ મજા તો કંઈક છે ને અલગ જ છે. ખાવાની મજા છે ને અલગ. મને તો ખબર તમે મોઢામાં પાણી આવે, હાલો આવી જાઓ, તમે પણ ઘેર કરી લેજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને આ હા ભાઈ, ઇન્દ્રદેવે આમ ભૂકા કાઢી નાખ્યા. વરસાદ આવે ભાઈ, બાકા શીખી બોલાવો ભાઈ. સતત છે ને આજે બે દિવસથી વરસાદ પડે છે. અત્યારે જો ધીમે ધીમે ધારનો આખી રાત પડ્યો, વાંધો નથી. અને આપણે જે ફૂલઝાડ લેતા હોય ને જે અહીં રાખી દીધો, કેટલું મસ્ત લાગે ભાઈ. બાકીનું બધી આપણે છે ને વાવવાનો ટાઈમ મળ્યો નથી, એટલે એ બધી આપણે છે ને અહીં ઘરની અંદર આપણે હકલીને રાખી દીધો. જો અહીં આ બધી છે ને રાખી દીધા. રમીમાં શું કરો છો?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધા જાજાથી જય શ્રી કૃષ્ણ. જો મેઘા કેવો આવ્યો.
મેઘ આવે ને અહીં બધી બેઠા બેઠા જોઈએ.
આ હા હા,
હાલો આશીર્વાદ આપી દો.
બધા સુખી રે માં.
ઓ હલો મિસિસ ભારતી સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં વરસાદ મારે તો
અને આ બાજુ મુરા મોરા, આ બાજુ લહણ મોરા, બધી છે. શું કરવાનું શું છે?
કઈ નહીં, આવવાનું કામ તો હું હોય એટલે સંભારો બનાવવું.
મૂળાનો સંભારો બનાવવાનું છે, ભાજીનું શાક બનાવવાનું છે, તારા માટે અડદની દાળ બનાવી છે.
વાહ વાહ વાહ, જય દ્વારકાધીશ બેનો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
ચાક વાટ જોઈને નથી બેઠી ને કે પપ્પા ના પડ દે વરસાદમાં કે નથી જવું તો મેળ આવી જાય, એવું હોય તો તમારા મગજમાંથી કાઢી નાખજો. અને ભાઈ ખાસ તમે બધા લોકો છે ને કમેન્ટ કરીને કહેજો, કારણ કે જો અમારે ત્યાં વરસાદ છે ને બાકાઝીકી બોલાવે, તમારા ગામનું નામ અને તમારા ગામમાં વરસાદ છે કે નહીં અથવા તમારા જિલ્લામાં વરસાદ છે કે નહીં કમેન્ટ કરીને કહેજો, બરાબર? એટલે આપણે બધાને કમેન્ટમાં પણ તમને બધાને ખબર પડશે કે ક્યાં કેટલો વરસાદ છે. પણ તમે આપણી ફેમિલી છે એકબીજાને આપણે છે ને કમેન્ટમાં આજે વાતું કરવાનું છે. તમે લોકો કમેન્ટ કરીને કહો કે પરેશભાઈ અમારા ગામમાં આ જિલ્લો, અમારો આ ગામ ને એટલા ઇંચ કે એટલી જગ્યા ઉપર અમારો વરસાદ થઈ ગયો, અમારા નદી નાળા ગયા, તો તમને પણ ખબર પડે ને મને પણ ખબર પડે. અમારા ગામમાં તો અત્યારે વેકરો આવ્યો છે, હું જાઉં જ છું અત્યારે તમને લાઈવ બતાવવા, પણ તમારે શું પોઝિશન છે ને જરા કમેન્ટ કરીને કહેજો ને તો ખબર પડે. હો મારા કલે જાઓ. અત્યારે એટલું પાણી જાય છે, હજી શરૂઆત જ થઈ છે.
અહીંથી તમને નજીકથી ડેમ બતાવું. જો આ ટૂંકમાં હજી હમણાં જ ભરાણું છે અને આ સાઈડ જાય છે, બસ ઓલું ડેમ વહેતું છે, કારણ કે હજી પાણી ઉપરવારથી આવ્યું જ છે. હવે જોઈએ હવે કેટલું પાણી જાય. લગભગ આ વખતે દરિયે પૂગી, કારણ કે પાણી અત્યારે ફૂલ ભરતી થઈ ગઈ છે. અને ભાઈ ઝીણો ઝીણો વરસાદ આવે ને આ વરસાદની અંદર મજા આવે એટલે મારે આ લઈ જાઓ, વાત જ પૂછો મેં એમ. તમને મજા આવે કે નહીં જરા કમેન્ટ કરીને કહેજો. તો વરસાદ અત્યારે ફૂલ આવી ગયો છે. આગળ પણ તમને છે ને પાણી કેટલું આવે છે એ બતાવી, અને જ્યાં ખાડું બહુ અમારા ગામની અંદર બહુ ઊંડી ઊંડી ખાડું છે, તો એ ખાડુની અંદર કઈ રીતના પાણી ભરાય ને એ પણ હું તમને લાઈવ બતાવી. મેન પાણીનો સોચ અહીંથી છે મિત્રો, તમે જોઈ શકો છો. અત્યારે બધું જળબંબાકાર થઈ ગયું, અહીંથી રસ્તા બંધ થઈ ગયા છે. આ મેન કેનાલ છે, કેનાલમાંથી પાણી આવે. મારે જવું તો ઓલી બાજુ મારે બીસી પોઈન્ટ છે મારો, ત્યાં જવું હતું, બરાબર, મારે વિઝિટ કરવા જવું હતું. પણ હવે આમાં કઈ વિઝિટ કરવા જવાય એમ છે નહીં, કારણ કે અત્યારે તમે જો હું ક્યાં ઊભો, આમ અંતરિયાળ પાણીની વચ્ચે ઊભો ને પાણી અત્યારે બહુ વધારે પડતો ગયો, રસ્તા બંધ થઈ ગયા છે. એટલે સાહેબ સોરી, આજે હું ટૂંકમાં જઈ નહીં શકું. જો જળ હરફ જાય, જો જાય, જો જાય, જો જાય, જો અંદર ગરી ગયું. એટલે આમાં છે ને હરફ ને ભાઈ મગરું ને બધી બહુ બીક હોય, એટલે આમાં કઈ અંદર જવાય નહીં. આમાં જઈ સોમનાથ થઈ જાય. બાકી પાણી જો અત્યારે કેટલી ફોર્સથી આવે છે. અહીંયા છે ને, અહીંયા મેન રસ્તો છે જવાનો, આ બધું બંધ થઈ ગયું છે અત્યારે, જળબંબાકાર થઈ ગયું છે, ચારે બાજુ પાણી એટલું છે અને હજી સતત વરસાદ ચાલુ છે. એટલે હવે અહીં કંઈ કરાય નહીં. આ મેં તમને બતાવી દીધું કે ભાઈ અહીંથી મેન પાણીનો સોર્સ છે. હવે વાં આગળ જોયું એ ટૂંકમાં અમારા ગામનું છે ડેમ છે ક્યાં. હવે આગળ છે ને એટલી મોટી ભયાનક ખાણો છે ને કે એની વાત પૂછમાં તો આપણે ક્યાં જઈને જોવું કે કેટલી ભરાણી ને ક્યાં પાણી પૂગ્યું. રેડી, અમે અત્યારે જઈએ છીએ વેકરેપુર. જો પાણી કેટલું આવ્યું કે નહીં. જો આ કે મારે છે ને આવવું હોય કે તો હવે શું કરું?
તો તમે એકલા એકલા જઈ એમ ના આવે ને, મારે પાણી જોવાનું આવવું હોય એટલે હું પાણી જોવા આવું તમારે ફેરી.
હા ભાઈ એવું કઈ છે નહીં. અત્યારે અમે જઈએ છીએ અંશભાઈને છે ને અમારે આજે ટૂંકમાં બતાવવાનો સમય હતો, મતલબ અજીશન દેવડાવવાનું છે, રસી મુકાવવાની છે. તો આજે ટૂંકમાં અત્યારે ન્યા જઈએ છે ને અહીં પાણી આવ્યું ને તો એ બહાને ટૂંકમાં જોતા પણ જાય પાણી. કે હાલો, મેં કીધું કઈ વાંધો ના, હાલો તો કમ્પ્લીટ થઈ ગયું. હા, એ રાડ છોડાવી દીધી.
ઓ ઝૂમ કરી દીધું બાપા, રાડ છોડાવી દીધી.
હે આજીસનભાઈ એવું કહેતા હતા કે ભારી હશે, ભારી હશે તો હેરાન કરી દે. હે
નહીં મારા દીકરા, નહીં નહીં નહીં, ભારી છે તો રાડ બોલાવી છે, તાવ આવી જશે બાપા.
કઈ નહીં, દવા આપી ને તાવની ને.
હમ
હાલો ફેમિલી, હવે સીધા છે ને ઘરે ભાગી જઈએ. પાણી જોવાની વાત કરતા તો જો આ ખાણ છે ને અત્યારે ભરે, આનાથી ઊંડી હજી જબરી ખાણું છે, પણ હવે ત્યાં જવાય એમ છે નહીં, કારણ કે વરસાદ અત્યારે ત્યાં ફૂલ ચાલુ થઈ ગયો એટલા માટે થઈને. હું કઈ જોઈ લીધું પાણી કેમ જાય?
હો જોઈ લીધું પાણી હો, બાકા ઝીકી બોલાવી નાખી વરસાદે, બાકા ઝીકી બોલાવી નાખી, પાણી જ પાણી કરી દીધું.
હે બાકાજી કી બોલી ગઈ ને પાણી જ પાણી. જો અત્યારે ભાઈ છે ને જો કેટલું પાણી આવે છે. જો આ સાઈડ થી વરસાદ આવે એટલે બંધ કરી દઈએ. આ સાઈડ થી તમને બતાવું, આ સાઈડ થી પછી ને જો એટલું પાણી આવે, હજી ધીરે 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 જો બધે ભરાય છે. આ બધી હા હજી બધી બાકી જ છે.
પછી તો બધી આમ કમ્પ્લીટ થઈ જાય ને.
આ બધી ભરાઈ જાય ને એટલે કમ્પ્લીટ થઈ જાય. હાલો ફેમિલી, હવે છે ને ભાગ્ય સીધા ઘરે.
પાણીપુરી ખાવી હોય તો બધી મસાલો લેતા આવું.
હું કીધું પાછું કીધું
કઈ નહીં,
જો હુકમ મેરે આકા. વરસાદ અત્યારે થોડોક મિત્રો રહી ગયો છે ને છોકરા જો સાયકલ લઈને આવ્યા, હે રોડ ઉપર ચડી ગયા. અને ભાઈ ભારતીનું ખાલી બાનું હોય, કારણ કે ખાવી તો અમને પણ હોય. અને ભાઈ આવો વરસાદ હોય ને પાણીપુરી ખાધી ને તો મારા કલેજો એની ખાવાની મજા તો કંઈક અલગ જ હોય એમ. અત્યારે જો આખું છે ને પાણી રોકાઈ ગયું છે, વાંધો નથી કારણ કે વરસાદ રહી ગયો એટલે. પણ આમ તમે જો પાછળ અંધાર કેટલો છે, એટલે આડી પાછો ફૂલ બાકા ઝીકી બોલાવવાનું છે બરાબર. વરસાદ આવે એ પેલા આપણે બધું માલ લેતા આવીએ, એટલે પછી આપણે કઈ ઉપાધિ રેડી હોય ને અમારા ગામમાં કોઈને તો આને જો એને પંખાને ઓલે બેઠો ને મોબાઈલમાં ઓલું કરે. ભાઈ પાણીપુરી બનાવીને તો પાણીપુરી ને નાયલોન સેવ ને છે કે મળી જાય ને બધું. હાલો તો ભાઈ પાણીપુરી ને એ મારા કલેજ આ જોયો ને બે હૃદય વાળો માણસ, બે હૃદય છે આને, એક સિંગલ નથી બે છે. ખરેખર મેં કહી દે તો હાસુ બોલું કે મજાક કરું? હા ખરેખર બે હૃદય છે. પાણીપુરીને બનાવી દે. હાલો ફટાફટ હું પેલા છે ને બધી માલ કઢાવી લે. માલ બધી લઈ લીધું ભાઈ ને છત્રી ભેગી જ રાખવી પડે, કારણ કે ચોમાસું હોય ને એટલે છત્રી ભેગી જ રાખવી પડે. હે બગા ભાઈ કેમ છે મજામાં ને? ત્રોપા પડ્યા કે પાછા આજ કેટલા પડ્યા? એકસો ચાલીસ. ભગા ભાઈ ને હવે કઈ વાંધો ના, હવે તો કોઈને જવાબ નહીં દે બાપ. બોલો હું વાર છે હવે?
બોલો. બસ હવે બટેટા બફાઈ ગયા, સોયણા બનાવો.
હે હું બપા
બટેટા બફાઈ ગયા ને સોયણા બનાવવા નાખ્યા.
શેણા બફાવા નાખ્યા એમ કઈ વાંધો, વહેલું બનાવજો, તને મોડું થાય એવું મન ના મજા આવે એમ.
હમ.
થોડીક વાર તો માન રોકાણો પાછો આવી ગયો ધરતીનો ધણી મેહુલિયો. આહા તો પોપટુનો અવાજ છે ને જો તમે સાંભળો જાય. આ નેચરલી હે ને ભાઈ ગામડામાં આ મજા તો હે ને એક અલગ જ. ભાઈ અત્યારે વરસાદ જો પાછો ચાલુ થઈ ગયો, બાકા ઝીકી બોલાવે એને તું તારે જો આમ સુરજ નારાયણ ભગવાન એને ઘેર જાય. અને ભાઈ આ વાતાવરણમાં પાણીપુરી આપણે ઘરે બને ને એટલે ભૂકા કાઢી નાખે આગળ. જો તમે મજા જ આવ્યા કરશે. એટલે તું પાણીપુરી બનાવે કે મને બનાવે કઈ ખબર નથી પડતી કઈ.
ના ના ના, પાણી એકચ્યુઅલી પાણીપુરી જ બનાવું છું હો, તમને નથી બનાવતી. જો બનાવું છું ને.
થઈ ગયું મસાલો બધી કમ્પ્લીટ થઈ ગયો?
ઓકે, રેડી, તૈયાર, કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો ભાઈ આ સાઈડ જે બધું મસાલો કમ્પ્લીટ થઈ ગયો. આ મસાલામાં કોથમીર હોય ને ચાલે કે મને છે ને મજા આવે નહીં. મસાલો કમ્પ્લીટ થઈ ગયો. ચણા ક્યાં ભાઈ ભાઈ?
બસ તો કુકરમાં છે, કુકરમાં છે.
હે કાઢ્યા છે કુકરમાં?
નહીં નહીં નહીં.
અને હેતવીબેન તમે શું કરો?
ડુંગળી ક્રશ કર.
હેતવીને મારે જેમ ખાવાનો વાટ બહુ આવે, એનું દાંતું છે ને પાણી લેતી હોય હેતવીની.
ના, એટલી મોટા થાય ને થોડીક મમ્મીની હેલ્પ કરતા જાય કાં હેપી બેન?
હા દોરી ખેંચાતી તો નથી.
થઈ ગઈ જો, કેવી મસ્ત બનાવી નાખી જો.
હે વાહ, બહુ ઓલું ક્રશ ન કરતા, બાકી પછી ભૂકો થઈ ગયા.
થઈ ગઈ ને જો.
વાહ સરસ. હજી થોડીક બારીક ક્રશ કરો એને, એટલે આપણે ખાવામાં છે ને થોડીક ક્રેસીપી લાગે પાણીપુરી સાથે. રેડી?
હા હા હા.
અને ભાઈ તમે લોકો આવું કંઈક હોય તો પાણીપુરીના પ્રોગ્રામ કરો કે નહીં જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે. પાણીપુરી કમ્પ્લીટલી બની ગઈ છે મિત્રો. અને હવે હેતવીબેને આપણે ડુંગળીને બધી આપી દીધી. આ બધું સેવ છે, દહીં છે. હવે હું પાણીપુરી કઈ રીતના ખાઉં ને એ તમે જોવા આગળ. પહેલા મને પાણીપુરી ભરી લેવા દો. કાવ્યાબેન આવી ગયા, હેતવીબેન બેસી ગયા, બસ આ બેસી ગયા. અમારે છે ને ઘરમાં બધીને એવો રિવાજ છે, જેને જે ખાવી ને પૂરી ભરીને ખાય. હે
હો જેને હો ઓને આપે ખાવી ખાવા માંડવાનું પછી ભરીને લઈ જવાનું.
આવો આવું આવી રીતના કરો. મને દહીં તો નાખ્યું હેતુ બેન, ચમચી વિનાનું કેમ નાખું, કેમ ખાવું? ચમચ્યું છે ને એક મળે ને ટાણે કા ક્યાંય મૂકી દે તારી મમ્મી.
એક તો મોઢામાં પાણી વયું જતું હોય ને.
મોઢામાં પાણી કઈ નહીં, તું આમ પણ ખાવા જ છું, નથી ખાતો.
એની હેતવીબેન.
આમાં છે ને ભાઈ દહીં નાખશું અને દહીં આમાં પૂરીમાં દહીં નાખીને દહીં પૂરી છે ને એ ખાવાની મજા કંઈક અલગ.
ચમચી લેવા હોય તો અહીંયા સેટ સારું.
ન્યા હેરખી જોઈ છે, એ ધીમે ઉતરી, બાકી તારો ઘોડો લાડવો નીકળી જાય પછી. હેરખી બેહીને ઉતર, આમ બેહી જા, પેલા પેલા બેહી જા પાઇટ ઉપર, બસ લાવ હવે. ન્યા ઉપર શેડી ન્યાથી આંબી લેતી હોય તો એક જ ચમચી જોતી તો આ કઈ પચાસ માણસોને જમવાનું છે ત્યાં ઓલું થઈ જાય. હાલો તો હવે છે ને આમ આ છે દહીં આવી રીતના ભરી અને પછી આ પૂરીની અંદર દહીં નાખી આ રીતના, અને પછી જે આ ખાવાની મજા છે ને મારા મિત્રો, મારા કલેજા, એ મજા તો કંઈક છે ને અલગ જ છે.
પછી બધી એક તો દીધું તને.
તો આ આવી રીતના પૂરી ભરાઈ ગઈ ને આ ખાવાની મજા છે ને અલગ. મને તો ખબર તમે મોઢામાં પાણી આવે. હાલો આવી જાઓ, તમે પણ ઘેર કરી લેજો. જમી લીધું?
બહુ જમી લીધું, હવે બારનો વારો.
કેટલા સમય, સાચું બોલજે, કેટલા સમય પછી પાણીપુરી ખાધી?
ઝાઝા મહિના થઈ જાવ.
ભાઈ પેટમાં તો એને પેલાને મૂકી દીધી હતી ને.
હો, એ પેલા
અને ભાઈ આને છે ને આજે બહુ રડે છે, કારણ કે આજે છે ને ટૂંકમાં ઓલો પગમાં ઓલું થઈ ગયું ને એટલે બહુ રડે છે,
પગમાં ઇન્જેક્શન તો આજકાલ બહુ ભારી છે અત્યારે, તો હવે રડશે બે દી હા.
એટલે રડે જ રડે જ કરે છે. કા મજા આવી ગઈ છે ગરમા ગરમ પાણીપુરી ને બધું હતું. એટલે હવે બાજુમાં દુકાન છે, ક્યાં જાઉં? કારણ કે અત્યારે અમે બધા મિત્ર મંડળ બધા ભેગા થતા હોય તો ક્યાં જાઉં? બ્લોગિંગની દુનિયામાંથી થોડોક બહાર જઈએ અને આજના વિડીયોને અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે, બાય.